Hi guys, good morning.
Good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે જો ફૂલ વરસાદ ચડ્યો છે, એકદમ ફૂલ.
Start થાય વરસાદ બહુ ચડ્યો છે અને પડશે બી બહુ જ એવું લાગે છે આજે તો, કારણ કે વાદળ કાળા કાળા થઈ ગયા છે એટલે વરસાદ પડશે.
હમ થઈ ગયા છે. અને આજે અમારી ભાવિની મજા આવશે નહીં માનસી?
છાંટા ચાલુ થઈ ગયા જો. હવે આજે ખેતરમાં ગયા,
આજે ભાવિને રજા મૂકી છે. અમારા વૈસોના કુવે અને બીજા બે ત્રણ ખેતરના નામ અમને નહીં ખબર, વૈસો કુવો એકલો અમને ખબર છે.
ખેતર છે ને, ખબર છે
એ બધા ખેતર અમને પડતર પડી રહ્યા હતા, તો પપ્પાએ ડિસિઝન લીધું કે આજુબાજુ બધાના ત્યાં નીલગિરી છે, એના લીધે ખેતી નહીં થતી, કેમ કે એની એ નીલગિરીની અંદર ભૂંડ રોજ એ બધું રહે છે, એટલે એના લીધે ખેતી કરીએ તો એ પાક બી ખાઈ જાય છે.
કે નીલગીરી રોપી દઈએ, ખેતી થવા નહીં દેતા,
એટલે પપ્પાએ ડિસિઝન લીધું કે લીધું કે નીલગિરીના રોપા રોપી દઈએ.
નીલગીરી રોપી દઈએ. બરોબર.
એટલા માટે આજે ભાઈને રજા પાડી છે અને પપ્પા જોડે ખેતરમાં જવાના છે. નહીં માનસી?
હા ભાઈ, પહેલી વાર પહેલી વાર આજે નીલગીરી રોપવા ગયા, નીલગીરી રોપવા એ બી પાછા.
ભાવિની મજા આવશે. આજે પહેલી વખત એવા ખેતરમાં ગયા છે. હા, અને આજે જો સવાર સવાર સવારની અંદર એકદમ મસ્ત વાતાવરણ છે, એટલો સરસ પવન આવે છે. અને હમ હું માનસી વાસણ ઘસવા માટે આવ્યા હતા અને એ પાછળ નીકળી ગયા છે ફરવા માટે.
વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે હાલ તો,
છોકરાઓ બધા સ્કૂલે જતા રહ્યા છે. છાંટા બી ચાલુ થઈ ગયા છે.
છાંટા ચાલુ થઈ ગયા છે, ફાસ્ટ ફાસ્ટ છાંટા ચાલુ થયા છે.
હા, છાંટા ચાલુ થઈ ગયા છે. એક હા, છાંટા ચાલુ થઈ ગયા છે. પછી બપોરે વેધર બદલાઈ જાય છે, બપોરે પાછો તાપ આવી જાય છે.
બપોરે તાપ આવી જાય છે એટલે બધાના કપડાં સુકાઈ જાય ને એટલે બિચારો જતો રહે છે.
<laughs> સવારે તાપ, સવારે આવું હોય છે વરસાદ જેવું વાતાવરણ, પછી બપોરે તાપ હોય છે, પછી પાછું પાછું સાંજે આવું નવું વેધર થઈ જાય છે.
બપોરે તાપ હોય છે અને સાંજે પાછો વરસાદ હોય છે.
<laughs> હા હા, એ વધારે ચિંતા.
અને લેડીઝોનો પ્રોબ્લેમ વરસાદમાં કપડાં સુકવવાનો હોય એટલે એ બિચારો બપોરે જતો રહે છે.
અને જો એકદમ એકદમ ફાસ્ટ ચાલુ થઈ ગયો વરસાદ, દેખો દેખાતો એ હશે.
ફાસ્ટ ચાલુ થઈ ગયો છે.
હમ.
અમે ખેતરમાં જઈ રહ્યા છે, પણ રસ્તો એટલો ખરાબ છે એ ગાડી તો આખું જંગલ જેવું સીન થઈ ગયું. ઓહો હો, પપ્પા, જંગલ જેવું છે ને આ તો.
હમ હવે કોઈ અવર જવર નહીં રહે ને કોઈ.
અરે રે રે, બધા કઈ કઈ જાય છે અહીંયાથી આ?
હા, નવી નવી જાય આમ મોકા ચૂંકા થઈને.
<laughs>
પેલા તો અમે આવતા તો એક દાડકી બહાર ના હોય.
હા,
ગાડું લઈને આવીએ એટલે જે નડતું એને કાપી જ નાખતા હતા. પણ હવે તો
બરાબર. આ તો જો કેવો રસ્તો છે.
કોઈ આવતું જ નહીં, ખેતી જ નહીં કરતું
અરે રે રે રે, ઓ
કોઈ, ખેતી જ નહીં, કોઈ નહીં કાપતું.
કઈ કાપતું જ નહીં.
ચલો શ્રી ગણેશ કરીએ. અને ત્યાં જ્યાં કોર્નરમાં છે ને અમારો કૂવો હતો, જે ગયા વર્ષે આમ ભારે વરસાદ થયો ને તો પડી ગયો, અંદર જ આખો કૂવો બેસી ગયો. ચલો આપણે કૂવો જોઈ આવીએ પહેલાં. અહીંયા છે આ કૂવો, જે આમ ઘણો ઊંડો હતો, પણ આ પાંચ છ વર્ષથી ખેતી અમે કરવા આવતા ને ત્યારે કૂવો દેખ્યો પણ નથી. પણ ગયા વર્ષે ભારે વરસાદ થયો ને તો આ કૂવો પડી ગયો, અંદર આખો નાખો આમ વરસાદના કારણે બેસી ગયો. અહીંયા ગાડી કૂવો હતો, આ પચાસ સાઠ વર્ષ જૂનો આ કૂવો હતો. અમારા બાએ બનાવ્યો હતો એ ગાડી. તે વખતે I think પપ્પા દસમા ધોરણમાં હતા ત્યારનો આ કૂવો છે જૂનો. પણ હવે શું છે કે ગયા વર્ષે ભારે વરસાદ થયો ને એના કારણે આ કૂવો આખો નાખો અંદર ઢસડાઈ ગયો. એમ પણ ખેતી કરતા નહોતા અને કૂવાનું કંઈ કામ પણ નહોતું. હવે આ કૂવો આખો અહીંયા ગાડી માટી નાખી પુરાઈ દેવાનો છે. હવે દિવાળી પર જ્યાં ખાડો રહ્યો છે એને હવે પુરાવી દેવો છે. એક સમાંતર લેવલ કરી દેવું છે અને ગાડી એક નાની આમ ઓરડી જેવું બનાવી દઈએ, જેથી વીકેન્ડમાં એ ગાડી આવીને બેસાય. બીજા ખેતરનું કામ પણ ચાલુ થઈ ગયું છે. ફટાફટ ફટાફટ. હું પણ અહીંયા લોંગ ટાઈમે આવ્યો, I think પંદર વીસ વર્ષે ખેતરમાં આવ્યો છું. અને અહીંયા ખેતી બંધ કરવાનું કારણ એ કે આજુબાજુ મોસ્ટ ઓફ બધાએ નીલગીરીના રોપા રોપી દીધા છે. મોસ્ટ ઓફ નીલગીરીના ઝાડ થઈ ગયા છે, એના કારણે ખેતી પણ બંધ કરી દીધી છે. ખેતરમાં અમારા બટાકાની ખેતી થતી હતી વધારે, સૌથી વધારે બટાકાની ખેતી અહીંયા ગાડી અમારે થતી હતી. સારા મોટા મોટા બટાકા અહીંયા ગાડી ઉગતા હતા. પણ અત્યારે હવે સમય ગયો એમ બધું બંધ કરી દીધું, કારણ કે ભૂંડ અને રોજનો ત્રાસ પણ એવો વધી ગયો છે. અહીં ગાડી અત્યારે ખેતી કરવી બહુ મુશ્કેલ થઈ ગઈ છે, કારણ કે કોઈ પણ રોપા રોપીએ તો પ્રાણીઓનો બહુ ત્રાસ છે અહીંયા ગાડી. અને અત્યારના જમાનામાં પહેલાં જેવા માણસો પણ નથી મળતા. એના કારણે અમે પછી આ ડિસિઝન લીધું કે હવે અહીંયા ગાડી આપણે મસ્ત નીલગીરીના રોપા રોપી દઈએ, જેથી કરીને ત્રણ ચાર વર્ષ એનો એક આવક ઊભી થઈ જાય. આમ બહુ ટાઈમે ખેતરમાં આવ્યા પછી આમ કંઈક અલગ જ ફિલિંગ આવે છે. નાના હતા ત્યારે તો દરરોજ આવતા હતા અહીંયા ગાડી, શનિ રવિ પપ્પા સાથે આમ એવરી વીકેન્ડ આવતા હતા અહીંયા ગાડી. પણ હવે તો આ ખેતર ઓળખાતા પણ નથી, કારણ કે ઓલમોસ્ટ દરેક જણ અહીંયા આજુબાજુ નીલગીરીઓ કરી દીધી છે. તો નીલગીરીના કારણે ખેતર અમુક ઓળખવા મુશ્કેલ થઈ ગયા છે. દેખો, અમારું એકલું જ ખેતર એવું હતું જ્યાં કાંઈ જ કરતા નહોતા અમે, ખેતી કે એવું બધું બંધ કરી દીધું હતું છેલ્લા પાંચ છ વર્ષથી. તો હવે આ વર્ષે કંઈક નવી શરૂઆત કરી છે, જોઈએ છે હવે કેવી નીલગીરીઓ થાય છે.
નીલગિરીના કારણે ભૂંડ અને રોજનો ત્રાસ વધી ગયો હતો, એના કારણે પપ્પાએ આમ ખેતી બંધ કરી દીધી. અને હવે નીલગિરી અમે પણ જાતે નીલગિરી રોપી દીધી. કયો કૂવો કેટલો જૂનો હશે? તમે ક્યાં દસમા ધોરણમાં હતા?
દસમામાં તો લગભગ બાસીમાં કેવો કરેલો
બ્યાસીમાં કર્યો હતો.
મારે.
તમે દસમા બોર્ડમાં હતા?
હમ અહીં બોર્ડની પરીક્ષા રાતે અહીં વાંચીને આપેલી.
અહીંયા વાંચતા હતા?
હા, રાતે દીવા પર અહીં તાપની હરગાઈને વાંચીને બોર્ડની પરીક્ષા આપેલી મેં.
તો દીવામાં કેવી રીતે વાંચવાનું, અંધારામાં?
અંધારામાં દીવો કરીને વાંચતા હતા અહીં ગાડી.
ઓહો, તો મચ્છર ને જીવડા બધું.
બધું આવે જ ને, પણ કોઈ હતું નહીં અહીં ગાડી. રાતે હુનાર કૂવો ચાલુ હતો, એ જ વર્ષે કૂવો ગોદાતો.
હા, બરાબર.
અને કાકાના અને કાકાના ઘેરથી આવતા હતા એક નોકર ને કાકાનો છોકરો, તો આપણા ઘેરથી બે જણ ભાગમાં કૂવો કરતા એટલે બે ચાર જણા જોઈએ જ રાતે.
બા તો એકલી એટલે બાથી તો અવાય ને. બરાબર. હા,
સિમેન્ટ ને બધું અહીં હોય એટલે રાતે ચાર જણા સુઈ જ જતા.
બરાબર.
એમાં આપણા ઘેરથી નોકર એક જ હતો, તે હું પછી રાતે દસ વાગે અહીં આવતો હતો. રાતે દસમામાં બોર્ડની પરીક્ષા અહીં વાંચીને મેં આલેલી.
હમ હમ. તમે શું નવો બનાવો છો કે પછી પૂરી દેવાનો?
હા, હવે હવે બોર કરી દેવાનો અને પૂરીને બોર બોરની
બોરની પ્રોસેસ કરવી છે?
હા, બોર.
બરાબર
હવે કૂવો નહીં કરવો, બોર કરી.
બરાબર. જો બે ખેતરનું કામ તો પતી ગયું,
હમ.
હવે એક રહ્યું છે.
અમેરિકા.
તમે બહુ જલ્દી પતાવી દીધું ને તમે તો. હરફાશ મુકાભાઈ ફરી વર્યા છે કમ્પ્લીટ. આપણું વરસાદ પડે એટલે જલ્દી રોપાઈ ગયો ને. બરાબર.
વરસાદ પડતો હોય એના પાણીપુરી ના ખાઈએ તો થઈ રહ્યું ભજીયાના પાણીપુરી.
ભજીયા તો કઈથી અત્યારે બનાવીએ, પણ પાણીપુરી તો બજારમાંથી લાવી દીધી એટલે પાણીપુરી ખાઈએ છીએ હવે.
એટલે તો પાણીપુરી લાયા. લે ને ખા.
તમારે ખાવી છે? રાવીને અમારે જેટલો જ શોખ છે પાણીપુરીનો, દેખો
લે.
રાના કઈ ખાય છે?
તારે લારી ઉપર ચાર પાંચ ખાઈ ખાઈ જાય છે. નહીં
ખાય છે બેટા પાણીપુરી ખા છે?
તારે
હે એવ્યા વધારે ખાય એવ્યા. હા, આમાં જ
મારું નામ હવે નહીં હું ખવડાવું તને. તે મારું નામ કેમ લીધું?
લે દાદા.
સૌથી વધારે પાણીપુરી કોણ ખાય આપણા ઘેર?
કોણ ખાય?
માનસી.
માનસી.
બધાને ખબર જ છે.
લારી પર જઈને તો એને દોઢસો થી બસો રૂપિયાનું બિલ બને. ઓવો બને જ છે, ત્રણ જણ હોય તો બને જ છે.
ના બના હોતી હશે.
આજે અમારા ઘરે બનાયા છે વેજીટેબલ રવાના પૂડા.
ભાભીએ બધું રેડી કરી દીધું છે. જો આ એનું બેટર છે અને અહીંયા રેડી થાય છે. આજે અમારે જમવાનું લેટ થઈ ગયું, બાકી અત્યારે તો થોડું બની જ ગયું હોય. શું કહેવું ભાભી?
હમ આજે મોડું થયું.
સિમ્પલ બનાવવાનું હોય તો જલ્દી બની જાય અને કંઈક નવું બનાવવાનું હોય એટલે અમારે ઘરે જમવાનું થોડું લેટ થાય છે, કેમ કે બધું તૈયાર કર મોડું થયું, કારણ કે અમે ઓલરેડી બજારમાં ગયા હતા, થોડો સામાન લાવવાનો હતો એટલે એટલે અમારે આજે જમવાનું થોડું લેટ થઈ ગયું.
આજે એમ બી થોડું મોડું થયું.
રવાના પૂડા, વેજીટેબલ્સ, રવાના પૂડા અને સાંભાર. રવાના પૂડા સાંભાર જોડે સારા લાગે. ભાભી, વરસાદ પડે છે અને તમે આજે અમને રવાના પૂડા ખવડાવશો.
તારે જો તો પૂડા નીકળ્યા.
પૂડા નીકળે છે, ગરમી લાગતી હશે એટલે, હે ને ભાભી? હમણાં અમે મોજ કરી પાણીપુરીની. વહેલા પાંચ, સાડા પાંચ, છ વાગે મોજ કરી અમે પાણીપુરીની. હવે સાડા આઠ નવ વાગે અમે રવાના પૂડા અને સાંભારની મોજ કરીશું,
હમ
બરોબર? અને અમારા ઘરે કંઈક નવું બનાવે એટલે ભાભીના રસોડા ઉપર બેસીને કામ કરવું પડે છે. થાકી જાય છે ભાભી, હે ને ભાભી?
બહુ આટલા બધા જણના કરવાના તો થાક તો લાગે જ ને ઊભા ઊભા.
અમારા ભાભી, હા, સાચી વાત છે, થાક લાગે. વળી ઢોસા તો બનાવીએ તો રાત્રે દસ વાગ્યા સુધી નોનસ્ટોપ કામ ચાલુ રહે છે અમારું.
તે બધાને બોલાય.
બોલાવી લો હવે બધાને જમવા માટે. હવે વારાફરતી બધાને ગરમ ગરમ ખવડાવીશું. એક સાથે બે જણ બેસી શકશે, એનાથી વધારે નહીં. બે બે જણને બેસાડીશું એટલે બધાને ગરમ ગરમ ખાવાનું મળશે. પણ મને ને ભાભીને તો છેલ્લે બધા જમી રહે પછી જ અમે બે ખાઈએ છીએ. ડેલી સર્વિસ, એવું નહીં કે નવું ખાવા બનાવીએ તો ડેલી સર્વિસ અમે છેલ્લે જ જમીએ છીએ, બધાને જમાડીને પછી જમીએ છીએ અમે. શું કહેવું ભાભી, સાચી વાત ને?
એ બનવાનું ચાલુ છે રવાના પૂડા. જેન્સી બેસી ગઈ છે જમવા માટે. તો એ મમ્મી અને પપ્પા બંને જમવા માટે બેસી ગયા છે. અને હવે માનસી પણ, આપણે બે જ બાકી રહ્યા.
આપણે બે જ બાકી રહ્યા, હવે બધા જમી લે એટલે અમારે જમવાનું, એટલે લાસ્ટમાં
હમ <laughs> લાસ્ટમાં જમવાનું અમારે. અમે લાસ્ટમાં છેલ્લે જ જમીએ છીએ.
છેલ્લે જમીએ છીએ. હા, દરરોજ ડેલી સર્વિસ.
બધા જમી લે પછી શાંતિથી અમે બે જણ જોડે જમીએ.
હમ
અમાર એકબીજા વગર ખાવા નહીં ઉતરતું ને.
નહીં ઉતરતું.
<laughs> તો ચલો, આજના દિવસ માટે આટલું બસ. અને હવે આજનો બ્લોગ અમારો એન્ડ કરીએ છીએ.
આજનો હા,
આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સારું લાગે.
બાય.
બાય.